વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સુરત એરપોર્ટ તથા નિયોલ હેલિપેડ ખાતે ઉષ્માપૂર્ણ સ્વાગતભાઈ ખાતે નિર્માણાધીન બુલેટ ટ્રેન સ્ટેશનના નિરીક્ષણ માટે આવી પહોંચ્યા હતા તે અવસરે સુરત એરપોર્ટ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ મેયર શ્રી દક્ષેશ માવાણી જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગહેલોત તથા સુરતના નિયોલ હેલિપેડ ખાતે વડાપ્રધાન શ્રીનું મુખ્યમંત્રી કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલ તથા જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલી ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે પછી આજે બીજા દિવસે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સર ગુજરાતનો પ્રવાસે છે બિરસા મુંડા કે જેને આદિવાસી સમાજ ભગવાન પણ માને છે ને જેનું સ્વતંત્રના સંગ્રામની અંદર ખૂબ મોટું યોગદાન રહ્યું છે જેણે શહીદી પોતે અને પોતાના દીકરાએ વરી લીધી હતી એમના કાર્યક્રમ માટે નર્મદા જિલ્લામાં એ આજે આવી રહ્યા છે એના પહેલાં દેશની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ પૂર્ણ થવાના આરે છે એનો માહિતી મેળવવા માટે એને ઇન્સ્પેક્શન કરીને એમાં શું હજુ ખૂટે છે શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ થશે આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરી એ પ્રોજેક્ટનો પણ ખુશ મળે એના માટે એ લોકોને ઊભી થઈને જાત માહિતી મેળવવાના છે અને ત્યાંથી નર્મદા જિલ્લામાં ઋષભ ઉંદરજીના કાર્યક્રમ માટે જવા સાંજે સુરત થઈને પાછા દિલ્હી પ્રસ્થાન કરશે ભારતીય જનતા પાર્ટી માટે આખા દેશ માટે ડબલ આનંદનો દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા દિવસે આખા દેશ આખા દેશમાં જે વિજયનો માહોલ છે গুজাত গুজরা